ન માત્ર રાજકોટ, વડોદરા પણ અમદાવાદ એરપોર્ટ પર પણ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. એવિએશન સેક્ટરના નવા સુરક્ષા નિયમો અને ટેકનિકલ ખામીની દેશની સૌથી મોટી એરલાઇન્સ કંપની ઇન્ડિગો પર અસર થઈ. અમદાવાદ, દિલ્હી સહિતના દસથી વધુ એરપોર્ટ પર ઇન્ડિગોની ત્રણસોથી વધુ ફ્લાઇટ રદ થઈ છે. દિલ્હી એરપોર્ટ પર આજે ઇન્ડિગોની કુલ પંચાણું ફ્લાઇટ રદ થઈ છે, જેમાં અડતાળીસ દિલ્હીથી ટેક ઓફ થનારી અને સુડતાળીસ દિલ્હી એરપોર્ટ પર લેન્ડ થનારી ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ હતી. મુંબઈમાં છ્યાસી, બેંગલુરુમાં તોતેર, હૈદરાબાદમાં ચોસઠ, જયપુરમાં ચાર, ઇન્દોર એરપોર્ટ પર ઇન્ડિગોની ત્રણ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં ફ્લાઇટ્સ રદ થતા એરપોર્ટ પર યાત્રિકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. ઇન્ડિગો એરલાઇન્સે બુધવારે એક નિવેદન જાહેર કર્યું કે નાની મોટી યાંત્રિક ખામી, ઠંડીને લીધે ફ્લાઇટના શેડ્યુલમાં ફેરફાર કરવામાં આવ્યા. એવિએશન સિસ્ટમનું ધીમું નેટવર્ક અને ક્રૂ મેમ્બર્સના શિફ્ટ ચાર્ટ સાથે જોડાયેલા નવા નિયમોને લીધે અસર થઈ છે. જો કે આજ સુધી સ્થિતિ સામાન્ય થઈ જશે.
ગઈકાલે અમદાવાદ આવી ગયેલા છીએ અને અમે ટિકિટ જે છે સાહેબ, ઓછામાં ઓછી વીસથી પચીસ દિવસ વહેલી કરાવી છે કે જેના કારણે થોડું ઘણું રાહત મળે ટિકિટના દરમાં. હવે આ લોકો ઇન્ડિગો ફ્લાઇટવાળા સવારના એરપોર્ટ આવ્યા પછી એ લોકોના મોબાઈલ ઉપર વોટ્સએપ ઉપર મેસેજ આવે છે કે તમારી ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ છે ને હવે તમે રિફંડ જોઈતો હોય તો ત્રણથી પાંચ દિવસમાં મળી જશે. સાહેબ, સવારથી આપ જુઓ છો એરપોર્ટ ઉપર એટલી બધી ભીડ છે કે જેના કારણે બારી ઉપર પણ જવા માટે સાહેબ કેશ ડોલ જેવી હાલત છે. ને સાહેબ, અમે એના ચક્કરના અંદર અમે સાહેબ ટિકિટ ટ્રેનની કરાવી તો સાહેબ આઠ હજાર રૂપિયાની ટિકિટ, આઠ હજાર આઠસોની ટિકિટ મારે પડી. હવે એ લોકો કનેક્ટિંગ ફ્લાઇટ આપવાની વાત કરે છે. સાહેબ, મને બધેકોર હાલાકી છે. એઝ એ પ્રવાસી તરીકે મને કડવો અનુભવ થયો છે ઇન્ડિગો ફ્લાઇટનો. તો હું દરેક મિત્રોને કહીશ કે એકવાર ચોક્કસપણે પહેલાં કન્ફર્મેશન કરજો, ત્યાર પછી આવજો. મને ઓછામાં ઓછો છસો કિલોમીટરનો ધક્કો પડ્યો છે.
હવે જ્યારે અમે ફ્લાઇટ કેન્સલ કરાવી તો રિફંડ માટે કહે છે કે ચલો સાત દિવસ પછી તમને રિફંડ આપીશું. હવે મોટો પ્રશ્ન શું છે, ત્યાં અમે અમારા હોટલના પૈસા પે કરી ચૂક્યા છે વારાણસીમાં, એ પૈસા પાછા નથી આવવાના. રિટર્નમાં અમારી સ્પાઇસ જેટ એરલાઇન્સ છે, હવે એ નથી ખબર કે પૈસા અમને રિફંડ કરશે કે નહીં. નાવ હવે જ્યારે બેગેજ અમે અમારું લેવા જઈએ, તમને કહેવામાં આવે છે કે તમારો બેગેજ આવે છે, મિક્સ મેચ થઈ ગયું છે, કોઈ અકાઉન્ટેબિલિટી રહેવા રેડી નથી, કોઈ રિસ્પોન્સિબિલિટી લેવા નથી. It's purely blame game ચાલે છે ઇન્ડિગોનો. કસ્ટમર્સ હેરાન થઈ રહ્યા છે, નાના બાળકો છે, વૃદ્ધ લોકો છે, અમુક ડિસેબલ લોકો પણ છે જે હેરાન થઈ રહ્યા છે. લિટરલી અંડર બહુ કેઓસ છે. સો I hope આ સિચ્યુએશન બને એટલી જલ્દી રિઝોલ્વ થાય.
અમારી ટિકિટ આજે કેન્સલ થઈ. અમારે ત્યાં જમ્મુ અને શ્રીનગરમાં ત્યાં અમારી હોટલ બુકિંગ થઈ ગઈ છે. રિટર્ન ટિકિટ ત્રણ દિવસ પછી માતા વૈષ્ણો દેવીના દર્શન કરીને અમારે રિટર્ન આવવાનું, તો એના પણ અમારા પૈસા જશે. તો અમે ત્યાંથી રાજકોટથી આવીએ છીએ. રાજકોટથી ટેક્સી ભાડું, આજે અમારે આ હોટલ રાખીને રહેવાનું. હવે એમ કહે છે કે આજની હવે અવેલેબલ ટિકિટ નથી અને સાવ એટલે સાવ ભંગાર એરલાઇન છે.
આ ઇન્ડિગો છે ને, ઇન્ડિગો એટલે સાવ ભંગાર છે. હું તો એવું કહું છું કે આની સર્વિસ એવી છે, આ લોકોને આ લોકોને છે ને એટલી તો કસ્ટમરને સર્વિસ આપવી જોઈએ કે ભાઈ તમે એટલીસ્ટ રાત્રે તમે મેસેજ નાખી દો કે કોઈ લોકો બસો ત્રણસો કિલોમીટર દૂરથી આવે છે અને ત્યાંથી આવીને અહીંયા આવીને તમે એન્ડ ટાઈમે ટેક્સ્ટ મેસેજ કરે છે અને મેલ કરે છે કે અત્યારની ફ્લાઇટ કેન્સલ થઈ છે. તો અમારે શું આ ભંગાર એરલાઇન્સ તો હું તો કહું બંધ થઈ જવી જોઈએ. આવી સર્વિસ ચાલવી તો ચાર દિવસથી આનો આવો છબરડો ચાલે છે, એને ખબર ના હોય.
તો ઇન્ડિગો એરલાઇન્સની એરલાઇન્સની ફ્લાઇટને લઈને મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અમે આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છીએ એરપોર્ટના દ્રશ્યો છે. કલ્પના કરવી મુશ્કેલ છે કે આ એરપોર્ટ છે.
Saying that they will not even provide the stay. Tomorrow they are providing us the flight. We have a wedding to attend. So it's a mess, total mess. There's no information, there's nobody to talk also. In queue, you're standing for long hours. So it's a total mess. We are really disappointed with Indigo.
इनकी तरफ से कुछ
क्या करते हो, गए हैं देखने, क्या बोलते हैं वो।
किधर की फ्लाइट से है?
हैं?
फ्लाइट किधर?
रायपुर।
उनकी तरफ से कुछ कहा गया है?
अभी तो पता नहीं, बात कर रहे हैं, बात कर रहे हैं।
એરલાઇન્સની આબરૂના ઉડ્યા ધજાગરા. જે ફ્લાઇટ આકાશમાં ઉડવી જોઈએ એ ફ્લાઇટના આબરૂના ધજાગરા ઉડ્યા.
હું ગઈકાલે જ ઇન્ડિગોની ફ્લાઇટથી બોમ્બે ટુ રાજકોટ આવેલો અને સાંજની મારી ફ્લાઇટ હતી સેવન ફિફ્ટી વન, એ કેન્સલ થઈ. રીશેડ્યુલ કરી રાતના દસની, એ બી કેન્સલ થઈ. મોર્નિંગના નાઇન ઓ ક્લોકની ફ્લાઇટ આવેલી, એ કન્ફર્મ હતી, એ બી કેન્સલ કરી. અહીંયા કોઈ રિસ્પોન્સ આપતા નથી અને પબ્લિકની વાટ લગાડી રહ્યા છે પૂરી. તો I think ઇન્ડિગોમાં તમે ક્યારે બી ટ્રાવેલ નહીં કરો. ઇન્ડિગોને પોતાને એક્સપિરિયન્સ થવું જોઈએ કે અમે પબ્લિક સાથે રિસ્પોન્ડ નથી કરતા તો પબ્લિક અમને રિસ્પોન્ડ નથી આપતા.
ઇન્ડિગોની ફ્લાઇટ રદ થતા એક તરફ મુસાફરોમાં જોરદાર આક્રોશ છે, તો સરકારના કડક વલણ બાદ ઇન્ડિગોએ માફી માંગી. પ્રતિક્રિયા સામે આવી છે. સરકારના કડક વલણ બાદ ઇન્ડિગો એરલાઇન્સે માફી માંગી છે. સીઈઓ પીટર એલ્બર્સની પ્રતિક્રિયા સામે આવી. પીટર એલ્બર્સે સ્વીકાર્યું કે ઇન્ડિગો એરલાઇન્સ યાત્રિકોને સારા અનુભવ આપવાના વચનો પર ખરી નથી ઉતરી. સાથે જ આ સમસ્યા માટે સાર્વજનિક રીતે માફી પણ માંગી. ઇન્ડિગોની ઉડાન રદ થવા પાછળ ક્રૂ સદસ્યોની અછત હોવાનો પીટર એલ્બર્સે દાવો કર્યો. આઠ ડિસેમ્બરથી ઇન્ડિગો એરલાઇન્સની ઉડાનોની સંખ્યા ઓછી કરશે. દસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી સ્થિતિ સામાન્ય થવાની આશા વ્યક્ત કરી. ઇન્ડિગોની ફ્લાઇટના શેડ્યુલ ખોરવાતા મુસાફરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સીઈઓએ આ બાબતને લઈને માફી માંગી.